નમસ્કાર મિત્રો, TET 1ની પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. નવી શિક્ષણ નીતિના ભાગરૂપે ગુજરાતમાં દૂર અંતર શિક્ષણ એટલે કે ડિસ્ટન્સ એજ્યુકેશન સ્વરૂપે કયો વિચાર ગતિશીલ બન્યો છે? તો એને ઓપન સ્કૂલ કહેવામાં આવે છે, જેમાં મિત્રો દૂર રહીને પણ ભણી શકાય છે, જેને ડિસ્ટન્સ એજ્યુકેશન કહેવામાં આવે છે. લોકશાહી દેશમાં સામાજિક પરિવર્તન માટે નીચેનામાંથી કયું પરિબળ સૌથી વધુ અસરકારક છે? તો મિત્રો નીચેનામાંથી આવશે શિક્ષણ, બરાબર છે. શિક્ષણ એ સૌથી અગત્યનું પરિવર્તન જે છે, બરાબર, સામાજિક પરિવર્તન કરવા માટેનું. આગળનો પ્રશ્ન છે, સાંવેગિક અભિવ્યક્તિ અને સાંવેગિક નિયમનમાં કોનું વર્તન બાળક માટે મોડેલ બનતું હોય છે? તો સૌથી પહેલા બાળકના કુટુંબમાં જે માતા પિતા છે એ, અને બાળક સૌથી પહેલા જે ભણી રહ્યો છે શિક્ષક પાસે, એ માતા પિતા અને શિક્ષકનું વર્તન જે છે એ મોડલ બનતું હોય છે. બાળકનો બુદ્ધિ આંક શોધવાનું સૂત્ર કોણે તૈયાર કર્યું છે? તો મિત્રો ટર્મન નામના મનોવૈજ્ઞાનિકે બાળકોનો બુદ્ધિ આંક શોધવાનું સૂત્ર તૈયાર કરેલું છે. તમને સૂત્ર પણ જણાવી દઉં છું, એમ એના છેદમાં સીએ, યાદ રાખજો, એમ એના છેદમાં સીએ, એને ગુણ્યા આપણે સો કરી દેવાના. એમ એ એટલે શું? તો કે એમ એ એટલે માનસિક બુદ્ધિ અને સી એટલે શારીરિક વય, બરાબર છે. માનસિક બુદ્ધિ કેટલી છે અને શારીરિક વય કેટલું છે એ ભાગ્યા કરવાના, ગુણ્યા સો કરવાના, બરાબર. જ્યારે જવાબ તમારો સો આવે તો એ નોર્મલ કહેવામાં આવે. સોથી ઓછું હોય તો થોડીક ઓછી બુદ્ધિ અને સોથી વધુ હોય તો થોડી વધારે બુદ્ધિ. મતલબ કે નોર્મલ કયું છે? એવરેજ સો. આગળ, બાળકના સર્વાંગી વિકાસને અસર ન કરતું પરિબળ કયું છે? તો તમામને એક ગુણ મળવા પાત્ર છે. આ બાળકને વિકાસને અસર ન કરતું પરિબળ ગણી શકાય છે.